વડોદરાની વિશ્વામિત્રી નદીના વિનાશક પૂરે ભારે તારાજી સર્જી હતી, ત્યારે આ મુદ્દે વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિની નર્મદા ગેસ્ટ હાઉસ ખાતે બેઠક મળી. આ અંગે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું કે આજવા ડેમના ડાઉનસ્ટ્રીમમાં ડેમ જેવું વધારાનું એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે. પ્રતાપપુરા ડેમ, વડદલા, ધાનેરા, હરિપુર તળાવમાં પણ સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારતા તેમજ સ્ટેજિંગ કરવા તેમજ આજવા ડેમના પૂર્વ વિસ્તારનું પાણી ડાયવર્ટ કરી જાંબુઆ નદીમાં ઠાલવવાની ચર્ચા કરવામાં આવી. વધુમાં કમિશનરે કહ્યું કે આજવા ડેમની સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવામાં આવશે. વિશ્વામિત્રી નદીમાં પણ જ્યાં શક્ય હોય ત્યાં સ્ટેજિંગ અને ડિકલ્સિટી કરવાની પણ વિચારણા આ બેઠકમાં કરવામાં આવી. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા બાદ અંતિમ અહેવાલ સરકારમાં રજૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજવા ડેમ જે છે એમાં વધારાનો એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું, તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે. સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા, હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા, એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય. જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય, ડિસિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર ચર્ચાઓ થઈ છે.